જય ગુરુદેવ. પ્રેરણાપીઠ યાત્રાધામ પરંપરાગત પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ પ્રેરણાપીઠ યાત્રાધામમાં ઉજવવા જઈ રહ્યું છે. લોકો, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, સતપંથીઓ દેશ વિદેશથી, ગામો ગામથી, દૂર દૂરથી પગપાળા ચાલીને કે વાહનો લઈને પ્રેરણાપીઠ બહોળી સંખ્યામાં તમે બધા પધારજો. આ અમૃત મહોત્સવનો કાર્યક્રમમાં તમે ભાગ લેજો. તમારા બાળકોને પણ લઈને આવજો, જેથી કરીને એ બાળકોમાં પણ આપણા ભારતીય ઋષિમુનિની પરંપરાના સંસ્કાર એમને મળતા રહે. સંઘ મેળો ફક્ત મેળો જ નથી, પણ જ્ઞાન, ભક્તિ, વૈરાગ એ ભરપૂર ભરેલો છે. અને આ સંઘ મેળામાં હજારો ભક્તો આવશે અને કયા સ્વરૂપે, કયા રૂપે સદગુરુ હંસદેવજી મહારાજ સૂક્ષ્મ રૂપે, કલ્કીનારાયણ ભગવાન સૂક્ષ્મ રૂપે અને આપણી કુમારિકા માતા પણ સૂક્ષ્મ રૂપે અહીંયા આવશે. કેમ? આપણી શ્રદ્ધા છે, આપણો વિશ્વાસ છે. આ તો સદગુરુ હંસદેવજી મહારાજ પાંચસો એકાવન વર્ષ પહેલા આ અમૃત મહોત્સવનું આયોજન આપણને આપીને ગયા છે અને વર્ષો વર્ષ આ પાંચસો એકાવનમો વર્ષ અમૃત મહોત્સવ આપણે હર્ષભેર આનંદથી ઉજવીએ છીએ બધા ભેગા મળીને. તો મહંત પ્રેમ સ્વરૂપદાસજી મહારાજનું તમને ભાવભીનું આમંત્રણ છે. તમે બધા બહોળી સંખ્યામાં આવો. તમારી અહીંયા વ્યવસ્થા રહેવાની, ખાવા પીવાની અને બધી જ વ્યવસ્થા, અને બાળકોને અહીંયા રમવા માટે ગેમ ઝોન છે, ગૌશાળા છે, મનસા ધ્યાન કેન્દ્ર છે, ગુરુકુળ છે અને ખૂબ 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 તમને અમૃત મહોત્સવમાં લાભ લેવાની અમે તમને નમ્ર વિનંતી કરી છે. હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત. ઓમ શાંતિ શાંતિ.